વિશ્વામિત્રી નદી ભયજનક સપાટી સુધી પહોંચતા શહેરમાં પૂરના પાણી પ્રવેશ્યા હતા, જેના કારણે વડસર નજીક કોટેશ્વર ગામ અને આસપાસનો વિસ્તાર બેટમાં ફેરવાઈ ગયો હતો. VADODARA શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં 24 ફૂટ સપાટી વટાવ્યા બાદ શહેરમાં પૂરના પાણી પ્રવેશવાની શરૂઆત થાય છે, જેના કારણે કોર્પોરેશન દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં એનાઉન્સમેન્ટ કરવામાં આવી રહ્યું હતું, તેમજ સ્થળાંતરની તૈયારીઓ કરવામાં આવી હતી. તો બીજી બાજુ VADODARAના વડસર વિસ્તાર પાસેના કોટેશ્વર ગામ, કોટેશ્વર મહાદેવ તેમજ કાસા રેસિડેન્સી સહિતના આસપાસના વિસ્તારમાં પૂરના પાણી ફરી વળ્યા હતા. કાસા રેસિડેન્સીના કેટલાક રહીશોએ ફાયર બ્રિગેડ પાસે રેસ્ક્યુની માંગણી કરતા તેઓને બહાર કાઢવામાં આવ્યા હતા. લોકો માટે બસની વ્યવસ્થા કરાઈ હતી. ઉપરવાસમાં થયેલ વરસાદના કારણે વિશ્વામિત્રીની જળ સપાટી વધી હતી અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળતા તંત્ર એલર્ટ થયું હતું.
વડસર ગામમાં આવેલ ગઈકાલથી જે ભારે વરસાદ પડ્યો હતો એના કારણે વિશ્વામિત્રી નદીમાં જે પાણી ભરાયા અને વડસરના નીચાણવાળા ભાગ એટલે કે કોટેશ્વર ગામ અને એની આજુબાજુના વિસ્તાર, વડસર ગામમાં વણકરવાસ અને એની આજુબાજુના વિસ્તારમાં પાણી ભરાયેલા છે. એની માટે તંત્ર દ્વારા અહીંયા બસની પણ વ્યવસ્થા કરી છે, તંત્ર પણ અહીંયા તૈનાત છે, તેમજ પોલીસના જવાન મિત્રો પણ અહીંયા તૈનાત છે, સાથે અમારા કોર્પોરેટરો પણ અહીંયા હાજર છે. ને જેને પણ તકલીફ પડે, જેમ કે ગઈકાલે પણ રેસ્ક્યુ કર્યા હતા અને આજે પણ રેસ્ક્યુ કર્યા છે, તેઓને અમે રહેવા માટેની પણ વ્યવસ્થા કરી છે. પણ તેઓનું જાન એવું છે કે અમે અમારા પરિવાર બીજા સ્થળે છે ત્યાં અમે જતા રહીએ છીએ, એટલે હજુ પણ રેસ્ક્યુ કરવા માટે કોઈ પણ કોલ આવશે તો અમે તૈયાર છે ને એમની રહેવાની જમવાની બધી વ્યવસ્થા પણ કરેલી છે. આશરે 500થી વધારે પરિવારો અહીંયા જે આ પૂરની પરિસ્થિતિ છે એમાં ફસાયેલા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.